ગુજરાત પ્રદેશ કોંગ્રેસની સૂચના અનુસાર આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે રાપર તાલુકા અને રાપર શહેર કોંગ્રેસ સમિતિની વિસ્તૃત મિટિંગ વાગડના લોકસેવક બચુભાઈ આરેઠિયાની આગેવાની હેઠળ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સિનિયર મંત્રી અને પ્રભારી શ્રી રહીમભાઈ સોરા સાહેબ, પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી શ્રી વી કે હુંબલ સાહેબ, જિલ્લા એસસી સેલ ચેરમેન ભરતભાઈ સોલંકી, કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં રાખવામાં આવેલ હતી, જેમાં સ્થાનિક મુદ્દે તંત્રને આવેદનપત્ર આપવામાં આવેલ. આ મિટિંગમાં વાગડના સિનિયર આગેવાનો મોટી સંખ્યામાં ગામે ગામથી ઉપસ્થિત રહેલ. બચુભાઈ આરેઠિયાએ આગવી શૈલીમાં કોંગ્રેસની લોકસભાની ચૂંટણીની રણનીતિ અંગે જણાવેલ.
આપણે બધા અત્યારે એવું લાગે છે, એવું કોઈક વિચારતા હોય કે કોંગ્રેસ અત્યારે જે પ્રભાવશાળી પ્રભાવ નથી, આ ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીનો પ્રોપરગંડા છે. એ એવું ચલાવવા માંગે છે, કારણ કે media, social media, print media એ ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તાઓ છે એ આ દેશને તોડવાની ભયંકર વાતો કરી અને કોંગ્રેસે આમ કર્યું, કોંગ્રેસે તેમ કર્યું, આવા કુપ્રચાર કરે છે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ એમ કોંગ્રેસ હંમેશા એક સંયમતાથી લડતી હોય છે. એણે કોંગ્રેસે આ સિત્તેર પચોતેર વર્ષમાં ક્યાંય તડકા છાયા જોયા છે. અત્યારે જે અંદરનો ઉકળાટ છે એ મીડિયામાં નથી આવતો, કારણ કે એ વેચાયેલું છે. અંદરનો ઉકળાટ છે એ આપણે ક્યાંક કાર્યકર ક્યાંક ને ક્યાંક આપણે શાંત થઈ ગયા છીએ, એટલે એ ઉકળાટ નથી દેખાતો. પરંતુ જે મતદારમાં ઉકળાટ છે એ ઉકળાટને આપણે એન્કરેજ કરવો હોય તો આપણે એના માટે આપણા ગામમાં આપણા બૂથ ઉપર આપણે જે ઉકળાટ જે કાઢે છે એ આપણને ખબર હોય અને એ આપણે મતપેટી સુધી લઈ આવીએ તો હું એવું માનું છું કે કોંગ્રેસ આ વખતે જે મીડિયામાં પ્રચાર હાલતો હોય એ પ્રચાર બીજો છે, પરંતુ મારું સ્પષ્ટપણે માનવું એવું છે કે આ વખતે નરેન્દ્રભાઈ બોખલા આટમાં આવી ગયા છે. બહુ ડરી ડરીને વાતો કરે છે, એટલે ક્યારેક એમ કે મારા ઉપર આમ કરે છે, ક્યારેક એમ કે કે અહીં બે જ જાતિ છે, બીજી કોઈ જાતિ નથી, ક્યારેક એમ કે ઓબીસી નો સૌથી મોટા નેતા હું છું, ક્યારેક એવી વાતો કરે કે મને આ લોકો ડરાવે છે. પ્રધાનમંત્રી તું ને તને તો કોણ ડરાવે ભાઈ?
મને કામ કરવા નથી દેતા. એટલે આજે એમની ભાષા છે ને એ બોખલાટ થઈ ગયા.
રોવાનું.
એમના આંતરિક સર્વે એવું કહે છે કે નરેન્દ્રભાઈને આ વખતે બહુ કાઠું પડે છે. આપણે દેશી ભાષામાં પડીએ તો આ વખતે ગભરાઈ ગયો છે માણસ. એ ગભરાટ જો આપણે એનકેશ કરવી હશે તો આપણે સૌએ નિસ્વાર્થપણે પંદર દિવસ ચૂંટણીના વધારે નથી જોઈતા. પંદર દિવસ આપણે એવા સતત રચ્યા પચ્યા રહીએ કે આપણો જે કોંગ્રેસનો મત છે, આપણને ખબર છે કોંગ્રેસનો મત ક્યાંથી આવે છે. કોંગ્રેસ વાળો મત ખાલી એના ખેતરમાં વાડીએ ક્યાંક મજૂરી કરતો હોય, ક્યાંક નોકરી કરવા ગયો હોય, ક્યાંક એના ધંધા રોજગારમાં હોય, એને મતપેટી સુધી લઈ આવો એટલે કોંગ્રેસનો વિજય નિશ્ચિત નિશ્ચિત ને નિશ્ચિત. એ હું આ સ્તરે આપને ખાતરીપૂર્વક કહેવા માંગુ છું. અત્યારે એક નવું ભારતીય જનતા પાર્ટીનું એક કંપની ખુલી છે, ખરીદ વેચાણ સંઘ. ખરીદ વેચાણ સંઘમાં આપણા ભાઈઓ ઘણા ખરીદી ખરીદા ખરીદાઈ ગયા, કારણ કે એમનું મૂલ્ય એમને ત્યાં કને જઈ તકવાદી મૂલ્ય અંકાવવું હતું. જેટલા ખરીદાઈ ગયા એને હું ખબર પડી કે આપણે હું વેચાણા, એક ક્રિકેટર વેચાય બસો કરોડમાં, પચાસ કરોડમાં વેચાય, પછી ત્યાં કને હું હું ફટકો મારવા જાય ને કેચ બોલ થઈ જાય. એમ આ કોંગ્રેસમાંથી એક એક કરીને એને કેચ કરતા ગયા, પાછા ભારતીય જનતા પાર્ટી વાળા જ કેચે પકડી લે અને એને ઘર ભેરો બે હારે તું ત્યાં કને હતો એટલે ઈ નર્યો ઘરનો નર્યો ઘાટનો. એટલે આપણે ઘરના ને ઘાટના ન રહેવું હોય અને ખાલી ઘરના જ રહેવું હોય તો આપણે સૌએ મહેનત કરવી પડશે.
આપણે એક રાપર તાલુકાના જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, પચીસ મુદ્દા માટેનું આપણે આવેદનપત્ર આપવા જશું. આ મિટિંગ પૂરી કર્યા પછી અહીંની સમસ્યા છે, લોકોની જે સમસ્યાઓ છે, તાલુકાની સમસ્યાઓ, એની ઉજાગર કરવા માટેનું આપણે આવેદનપત્ર આપવાનો આજનો કાર્યક્રમ છે. અને ખાસ કરીને જેવી રીતે રાપર તાલુકામાં આપણે આયોજન કર્યું છે, એમાં સમગ્ર ગુજરાતમાં તાલુકા મથકે આપણે દરેક તાલુકા મથકે આવી રીતનું આયોજન કર્યું છે. એનું મુખ્ય કારણ કે આપણે સૌ જોઈ રહ્યા છે અત્યારનું વાતાવરણ છે દેશમાં, અને કાર્યકરોમાં ક્યાંય પણ નિરાશા હોય તો એને નિરાશા દૂર કરી એને ઉત્સાહ વધારવા માટે, અને હવે ટૂંક સમયમાં જ્યારે આપણે લોકસભાની ચૂંટણીમાં જવાની તૈયારી કરી રહ્યા છીએ ત્યારે કામે લાગી જવા માટે આપણે દરેક તાલુકામાં મિટિંગનું આયોજન કર્યું છે. મિટિંગ મિત્રો, મારે હમણાં ખૂબ વાતો અહીંયા કરી કરી આપણા વડીલ બાબુ મહારાજે કરી, ભાઈ રમજુભાઈએ કરી, અશોકભાઈએ કરી, આપણા રજપૂતભાઈએ કરી, વસંતભાઈ ભચુભાઈ વાત કરી. તો વધારે વાત નહીં, પણ એક બે મુદ્દા આપણે કહેશું કે અત્યારનું જે વાતાવરણ છે આ દેશમાં, વિકાસની વાતો થઈ, ખૂબ ભણકા ફૂકી ભાઈ આપણા વડીલોએ કીધું બહુ, પરંતુ લોકોમાં અત્યારે જે ભ્રમ ફેલાવ ફેલાવવામાં આવી રહ્યો છે આખા દેશમાં, ખાસ આપણે એના ઉપર વાત કરવાની છે કે આપણે ગામડામાં જઈ આપણે બધા આગેવાનો છે, અત્યારે બધા જવાબદાર કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો છે.